ઉપાડવાનો છે વાત પાકી છે અને કરમ ની ગતિ છે ને કોઈ સમજી નથી ગયું બાકી જે જગ્યાએ તમારું મારું મનાણ છે ને ત્યાં તો મારો નાથ પોગાડવાનો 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 કોઈને ને છૂટકો નથી એક વડલો હતો ને એ વડલા ની ઉપર એક પોપટ નું નાનું બચ્ચું રહેતું હતું અને બીમાર હતું માય કાંગલું હતું ને એ વડ ની આજુબાજુ ફર્યા કરે ત્યાં પાણી પીવે એ વડના પેપા ખાય ને આગું ક્યાંય ઉડીને જઈ ન હકે અને એમના દૂધ ત્યાંથી નીકળે ને

એટલે પોપટે ફરિયાદ કરી કે મહારાજ ઉભા રહો ઉભા રહો કે શું એ કે ઓલે એમના દૂધ અહીંથી નીકળે છે ને મારા હમ રોજ દાંત કાઢે છે એમને કઈક સમજાવો ને મને એમ થાય છે કે મને મારી નાખશે એ કે એને સમજાવાય નહીં આ તો રસ્તો છે બધા નીકળે પણ એક કામ કર મારી પીઠ ઉપર બે જાઉં હું તને હિમાલયના ખોપરા ઉપર જઈને મૂકી આવું અહીંયા કાંઈ નહીં કોઈ નહીં આવે એ ગરુડ માથે બે અને હિમાલયના ખોપરા માથે મૂકીને આવ્યો ઈ ગરુડ આવ્યો ને અને ઈ વડલે આવ્યો ને ત્યાં અહીંયા યમના દૂધ નીકળ્યા એટલે યમના દૂધ ગરુડ પૂછે છે કે તમે ઓલું ભોપર નું બચવું કઈ રહે છે ને બીજાને હું કામ તમે બીજાને દાંત કાઢીને બીવરાવો છો એટલે યમના દૂધ કે અમારો બીજો ઈરાદો નતો પણ અમે દાંત એના સુના કાઢતા હતા તમને ખબર છે તો કે ના એ કે અમે એની એની દશા જોઈને અમને એમ થયું કે આનું મોત કેવી રીતનું છે અમારે જોવું છે ને બીજે દે અમે જોયું ને ચોપડામાં એ ચોપડામાં એવું લખેલું હતું કે આ આનું મૃત્યુ હિમાલયના ખોપરા માથે છે હવે અમને એમ થતું હતું કે આ 15 દી ઉડે તો હિમાલયના ખોપરા ઉપર પોગે એવું નતે આને કાલને પમદે તમારે લેવા જવાનો છે તો કે હિમાલયના ખોપરા ઉપર તો હું મૂકી નતે આવું કે તો ગયો એટલે મારો નાશ બાપુ કોક ને કોક પોગાડી દેવાનો પણ તમારી જ્યાં સરદ હશે ને અહીંયા પોંચે પાર છે તમારું ને મારું એમાં હાલવાનું નથી એમ તમને ને મને એક સદગુરુ મળે અને સદગુરુની જો બાપુ શાન મળી જાય ને તો જિંદગીમાં આપણો માર્ગ થઈ જાય બાકી વાતમાં કાઈ છે નહીં સારાએ જીવે છે અને ખરાબે જીવે છે સંતોને આ દુનિયા છોડવી પડી છે અને કપાતરને છોડવી પડી છે પણ એવા માણસોને જગત ગયા પછી યાદ કરે કાક બાપુ લખે ને કે મીઠું ભરેલા માનવી ਜદી જગ છોડીને જાય કાગા એની કાણું ઘરે ઘરે મંડાય હારો માણા વયો ને હબાકા આવે ઘરે ભલા માણા માણા જેવો માણા વયો એમ જીવન એવું જીવવાની વાત છે અગરબત્તી જેવું જીવન જીવાય કે પોતાના દેહ બાળીને જગતને સુગંધ આપીને જાય ને એને જીવા કહેવાય બાકી તો આપણે મર્યા પછી આખું ગામ લાપસી રાંધે દેને જીવા કહેવાય અરે બલ્લા જઈ એને જીવા નો કહેવાય એમ તમારે અને મારે જીવન એવું કાઈક જીવાય કે તમે ગયા પછી જગતને તમારી વાહે કાઈક કરવું પડે કાઈક લખવું પડે એનો એક દાખલો

કે આ છોકરાનું ત્યાં ધ્યાન રાખજો કે ભોહણીઓ નો વાળતા તમારે ભજન સિવાય બીજો ધંધો નથી ભગતને ને ભય બહુ ઠેકાણું ન હોય અને બેન ભક્તિ કરતા ભયમાં ઠેકાણું ન હોય મારે એવું નથી પણ કહેવાનો મારો અર્થ કે પતિ પત્ની કા એક મતા તો સરગા પૂર સતા બેય માણસ હરકા હોય તો જીવવાની મજા આવે જીવે હે બધાય પણ ચેટલા કપાણે જીવે છે એટલે ગોરા ભગતે કીધું કઈ વાંધો નહીં કે જાઓ એ પાણી ભરવા બી ગયા છોકરું હડતું રડતું માટીમાં આવતું રહ્યો ના માટી ખૂનતું તો છોકરાને મારી નાખ્યું છોકરું મરી ગયું ગોરો વિચાર કરે છે કરે તારી ભલી થયા મારું બૈરું કપાતર છે આવીને હમણાં મારી માથે જાડવા ઉગાડશે છે મારી મારા ઠાકરની ની લાજ જાહે એટલે પરમ કૃપાળુ પરમેશ્વર ને અરજ કરે છે કેવી અરજ કરે છે કરવાળીએ ઘણું કીધું તું તમે રાખજો બાળક નું ધ્યાન માટી ખૂંદતા મારું ભૂલી તો ભજવા લાગ્યો ભગવાન એવું પગના તળીએ રે જોતા મારી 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 નજરે ચડ્યો એવા શ્રી હરી ધ્યાન ધરીને ભાંગેલ ભુજાયું એનું ભાંગેલ માથું ભાંગી ગયા બાળક ના બે પગનો આ કાર્ય કે મળે નહીં એના હાડ કે હાડ જેટલા જેટલા મહાપુરુષો ને ઈશ્વર મળ્યો છે ને પણ તંગ મોકળા થઈ ગયા ઈશ્વર મળ્યો છે એમ મહાપુરુષોએ મહાપુરુષો ઈશ્વર મેળવ્યો કે કળિયુગમાં આવી જો કસોટી કરશો તો બાપુ દુનિયા સત હારી જાહે તેની અખિલ બ્રહ્માંડ નો માલિક બંધાઈ ગયો કે કળિયુગમાં ગાના શિંગડાની અણી ઉપર રાયનો દાણો ઠેરાય એટલી વાર જો મારી અરે સુરતા લગાડશે તો હું આવીશ પણ આપણે ટાઈમ જ નથી દીકરાય નથી આપવાના નામે પાતક છૂટી નામે નાસે રોગ સવારામ બાબા તો એમ કે છે તમારું નામ તમારા ઠામ માં તમારા ઠામ માં તમારું નામ તમે તમારું નામ ગોતી લ્યો ભલા આ દાસી જીવન ને છે ને માં ગુરુ ભીમ મળ્યા હતા તોય નકી નો થયું આપણે ભજન કરતા કે કોઈને કઈ પ્રશ્ન રામાયણ ગીતા ભાગવત કોઈ પણ માણસના જીવન નો કોઈ પણ પ્રસંગ હોય તો મને કેજો હું તમારા પ્રશ્નનો નો ઉકેલ કરી આપીશ આ વાત ઉડતી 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 ભીમ સાહેબ ના કાને પડી કોકે કીધું અરે બાપુ દાસી જીવન એક એવો ભગત ગમે એવા પ્રશ્ન હોય ને માણસને જવાબ આપે છે ભીમ સાહેબ કે એમ તો કે હા આટલા મેં ક્યાંક ભજનનો પ્રોગ્રામ હોય કેજો મારે એને સાંભળવા આવું છે અને ઈજ ગામમાં કોઈક વાર સંતવાણી છે અને કોઈક કીધું કે બાપુ ઓલા દાશીજીઓ ને હાંભળવા આવું છે તમારે આજે એનો પ્રોગ્રામ છે અરે કે હા હા એને હું કહેતું નો રાહ જોઉં આવ્યા આવીને આમ જોડામાં બેઠા જોડામાં જ બે આયા હો પાંચ જણા ભેગા થાય ને બહુ ગાટલા ગોદડાનો ગોતવા જોડામાં બેહો ને એટલે તમારે લપ જ નહીં અમે ક્યાંક ક્યાંક પ્રોગ્રામ માં જાય ને અમારો વારો નથી આવતો એટલી ગીડધી કી નાખ્યો પછી ઘરના હોય ને પછી કે અમારા ગામના સરપંચ આવ્યા થોડા આમ આખા બે પછી સરપંચ આટલું થોડી જગ્યા કરે વરી પાસે કે અમારા તલાટી સાહેબ આવ્યા થોડાક આગા ખવો પછી કે અમારા ધારા સાહેબ હશે જરાક આગા ખવો એમ કરતા કરતા જોડામ કાઢે તો પેલા જોડામ બેઠા હોય કોઈ ક્યાં ખો બે પણ બધાને ગાડલા જોતા જ બોલ ના થઈ જવાની મજા હશે ચોથા માળ ઉપર હાથી જેવું જનાવર ચડાવીને ઘા કરો ને મરી જાય શું કામ ભારે કીડી મકોડો મચ્છર ને દહમા માળેથી ઘા કરો ને તો એ ન મરે શું કામ નાના છે નાના થઈ જાવ જીવવાની મજા આવે પણ નાનું થાવું ને આખી દુનિયા બાંયું જ ચડાવે અમને જેટલા કે દરબાર હોય તારા ઘરનું લો શુબાજ બાબે હો સમય સમય બડા બળવાન નહીં પુરુષ બળવાન કાપે અર્જુનને લૂંટ્યો ઓહી ધનુષને ઓહી વાન બાકી તો જે સહી શૈ એમાં કઈ ફેર પડવાનો નથી પણ એટલા માટે મહાપુરુષો તમને મને કે છે કે દુનિયામાં તમને મને આ મોકો મળ્યો છે કઈક કરી લેવાની વાત છે એ ભીમ સાહેબ બાપુ જોડામાં આવીને બેઠા અને સંતવાણી ચાલુ કરી દાસી જીવન કે છે કોઈને કાંઈ પ્રશ્ન મૂઝવતો હોય તો કેજો અને ભીમ સાહેબ ઊભા થયા કે બાપુ મારો એક પ્રશ્ન છે તો કે આવો આવો આ બાજુ આવો આ બાજુ આવો બોલાય બોલો શું પ્રશ્ન છે એ કે આપનું નામ આપની ઓળખાણ મારે જોઈએ છે કે તમે મને નથી ઓળખતા મને નાનું છોકરું ના ઓળખે એવું ન બને તમે નથી ઓળખતા છોકરું ઓળખતું હોય છે પણ હું તમને નથી ઓળખી કે આ આ હું તમારું નામ પૂછું છું તમારો દેહ છે એને દાસી જીવન કે છે હું તો તમારું નામ પૂછું છું અને દાસી જીવન હલવાના તારું આ સાતીના ગાલ ના કપાલ ના માથું દાસી જીવન ક્યાં બાપુ સ્ટેજ ઉપર થી ઉતરી લાકડી પડી પડ્યો આ તો મને ખબર નથી કે તો એનો એટલો બધો ગુરુ બાપુ ભીમ ભીમ મળ્યા ને પછી ભલા મને એટલે જ મહાપુરુષો કે છે કે બહાર આટા મારવાની જરૂર જ નથી અંદર જ બેઠો છે બહાર તો બધા હિલોળા છે જ્યાં જાવ અહિયાં બધા દુકાનો ખોલી બેઠા છે અમે એક મંદિર માં ગયા એમાં બારણામ કર્યા કે રૂપિયા લાવો મેં

આવીને આવી બેઠા છે એટલે ભાંગી ગયા બાળક ના પેપર અંગનો આકારી મળે નહીં એના હાટ કે એ માટી માંથી એજી મળ્યું એ જોતા મારી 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 નજરે ચડ્યું એવું હરી તમને પોણા ભાગનું હિન્દુસ્તાન જેને ઘરે કર્યું હોય અને રૂપિયા કોઈ પાસે રહેવા ન દો સંપત્તિ કોઈ ની પાસે રહેવા ન દો એમ બજાર માલિકો પાંચસો ઘોડા રસાલો લઈ અને ચાર ઘોડાની બગી ઉપર બેઠેલો અને આમ રસાલો હાલો જતો તો એક ફૂટપાથ ઉપર બાપુ એક ફકીર હૂતો છે ફકીર એમ ફકીર ઉપર નજર ગઈ ને એટલે એને આમ જોઈને આમ ચક્કર આવી ગયા હોય કે મારો કેવો મસ્તીમાં સૂતો છે એક કોથળો પાથરેલો પાણાનું ઓશીકું એક ધોતડી પહેરી છે કોઈ સંપત્તિ નથી રથ હલાવતો તેને કીધું ઊભો રાય કે મારે ઓલા ફકીર પાસે આવું છે સિકંદર ફકીર પાસે જઈ અને ફકીરને ને કે છે એ ફકીર માય માય હું સિકંદર તારી સામે ફિદા થઈ ગયો છું ફકીરે આમ અધારે આંખ કરીને કે મારે કઈ જોતું નથી ઈ કે પણ હું સિકંદર છું કે તું સિકંદર હોય કે જે હોય મારે કઈ જોતું નથી પછી વાત જ ક્યાં રહી અને ભાઈ સિકંદર ને વળી ગયો આની આની મોજ તો જો આની મસ્તી તો જો કઈ છે નહીં તો એમ કે છે કઈ જોતું નથી

ઈ કે તો થોડાક આમ આગા ઉપરો તડકો મારી માથે આવે ને તો મને થોડીક ટાઈડ વાય છે બીજું કાઈ જોતું નથી અને ભાઈ સિકંદર ને એમ થયું વાહ તારી મોજ વાહ પણ ઈ સિકંદર એમ કહે છે કે મારા મર્યા પછી ખુદા ને દરબાર માં જઈ અને ખુદા ને એમ કહીશ કે આવતા જન્મ માં મને આવી મોજ દે ને આવી ફકીરી દેજે આવી મને શાંતિ જોવે છે અને પછી ફકીરે જે બાબુ કીધું છે ને ફકીર શું કે ખબર એ કે હું તમે કયો છો એ કે હું મારો દેહ ને પડે ને પછી આવતા જન્મ માં ખુદા પાય હું આવી મોજ માગી ઈ કે તું કેટલા વર્ષ જીવ ને કેદી મર ને અહીંયા જાન પાછો અહીંયા ખુદા શું હેરાન કરવો હતો આની પાસે કુતરો બેઠો છે આની પાસે તું જમાય રસાલા ને જવા દે ને અત્યારે મોજ ચાલુ થઈ જાય આ પતે આપણે વાતું થાય સીબી રાજાને ઓલાને શું હગું હતું એટલે બધા બેઠા છું મને કોક તો કયો શું હગુ હતું સીબી રાજા ને અયોધ્યાનો મહારાજા હતો એ એને એને કદાચ અયોધ્યામાંથી એને હોલાની ભાર ઉપર હોના મોર કીધું હોત તો ઠકલો કરી દે બીજી એને ભલે માટી નો ખોરાક હોય તો માટી કીધી હોય તો માટી લાવી દે માણસ થી એની માટી માગે અને બાપુ પોતાનો દેહ ચીપડા ચીરે ચીરીને આપવો એટલે બાપુ આને શું નાતો હોય છે હા આપણને સમજાય એવું નથી રા ભજન સમજવું અઘરું છે ભજનમાં તમે બેઠા હોય ને તો તમારે ઘડિયાળમાં ચાની જરૂર ન પડે ને બંગા હું આવે તો જો ભજનમાં બેઠા છું ભજન જુદી બાબત છે એક વાણી છે ને પેલા મેં જન્મ પછી બડા ભાઈ ને ધામધૂમથી મારા બાપા ને પછી જન્મી મારી મા આવું હોય વાહનો ભાંગી નાખે પેલા હું જન્મો પછી મારા મોટા ભાઈ પછી મારા બાપા ને પછી મારી મા આવું હોય